નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકાના ચાકલીયા 4 નંબરની સસ્તા અનાજની દુકાનમાં સસ્પેન્ડ થયેલ દુકાનદાર અનાજ વિતરણ કરતો જોવા મળ્યો, જેમાં સરકારશ્રીના ધારાધોરણ મુજબ આપવામાં આવતું ઓનલાઈન બિલ વગર અભણ માણસો છેતરાતા હોય તેવું જણાઈ આવ્યું હતું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ચાકલીયા 4 નંબરની સસ્તા અનાજની દુકાનમાં લોકોએ તારીખ 20/8/2024ના રોજ હંગામો કર્યા બાદ ચાર્જ આપવામાં આવેલ દુકાનદાર અને સસ્પેન્ડ કરવામાં આવેલ દુકાનદાર સાથે કાર્ડ ધારકોને અનાજનું વિતરણ કરતા જોવા મળ્યા હતા. ચાર્જમાં અને સસ્પેન્ડ થયેલ દુકાનદાર દ્વારા અભણ કાર્ડ ધારકોને ગેરમાર્ગે દોરી ઓનલાઈન બિલ વગર છેતરતા જોવા મળ્યા હતા. બિલ વગર કેટલાક નાણાં કઈ વસ્તુના કેટલા લેવામાં આવે છે તેની ખરાઈ થઈ શકતી ન હતી. સસ્પેન્ડ થયેલ દુકાનદારને આ દુકાન કોની પરમિશનથી અનાજનું વિતરણ કરતા હતા તે એક તપાસનો વિષય બન્યો છે. ચાકલિયાનો વિસ્તારમાં અભણ અને ભોળી પ્રજા રહેતી હોય તેને કેટલું અનાજ મફતમાં આપવામાં આવે છે અને કેટલું પૈસા લઈને આપવાનું થાય છે તેની ઓનલાઈન બિલ વગર ખાતરી થઈ શકતી નથી. આમ ભોળી પ્રજાને છેતરવાનો ગામડાઓમાં દુકાનદારો દ્વારા લૂંટતા જોવા મળ્યાની લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે. હવે જોવું રહ્યું કે પુરવઠા વિભાગ દ્વારા તટસ્થ તપાસ કરવામાં આવશે કે પછી સબ સલામતના ગાના ગાતા રહેશે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારી, i7 news Gujarati.
બોલો ને.
એટલે હું છે એમ કહું હું.
શું છે એટલે તમે કઈ મળવાસી છો?
એટલે મલવાસી.
હા, તમે પીધેલા છો ને?
એટલે કાં પીધેલો? હું કામ પીયો ના રે, આંખો આંખો હવે એવી નહીં માં પીધેલું ભાઈ.
હા, મને દેખાતું નથી. ના,
હું પીધેલો નહીં મળે તું તું રેવા દે.
તમે પીધેલા નથી?
ના નથી, સબ કેસ કરાવ સબ.
કેસ કરાવવાની વાત નથી.
હા હા,
તમે જુઓ, અંદર બેહો, હું તમારા માટે નહીં, બરોબર? તમે પીધેલા છો?
ના પીધેલું
હા, બધું જાણું છું હું.
એટલે વે તો મન કીએ સાદ માર કા છે એના પછી તમે તમારી જે ફૂટ્યા કરશો.
હા, હું તમે પીધેલા છો મને જાણું છું, બરોબર?
હું પીધેલા હતો એટલે દુકાન પર પીધેલું હે.
હા, નહીં દેખાતું તમારી આંખોમાં?
ના ના,
હા
પીધેલો હોય તો પછી હા બેહાય જ નહીં ને.
હા, નહીં પીધેલા, મને નહીં દેખાતું.
રમેશ કા.
કેટલા દાદા પાસે ગયા? સોરી.
પાવતી કઈ આપો છો તમે? પાવતી નહીં આપતા?
લાઇટ ઓછું છે એટલે નથી નીકળતા.
તો આપવી પડે તમે, આપવી પડે.
વોલ્ટેજ ઓછું.
ના નીકળતો હોય તો પછી રિટર્ન કરાય. પાવતી આપવાની જરૂર છે તમારે સર.
વોલ્ટેજ વધારે નથી નીકળતું.
કમલેશ મના.
કઈ કોણ થયું?
હજી આ છે ને, તમે 230 રૂપિયા લો, 30 બીજા.
હા,
છે ને તહેવારની ખાંડ વધારે આવી ને, ચા ઘી બી આવી ને, તેલ ને.
20 રૂપિયા શું કે
કેટલા આના કેટલા થયા?
તું ભાઈ જવા દે ને, તું મગજમારી નથી કરે તું યાર.
20 રૂપિયા આવતા હશે મારે.
મારે મગજ મારી નહીં, એમને પૂછવું ને ફરજ છે મારે.
ઈ ગ્રાહકને દેખવાનું દેખવાનું, તારે તું નથી દેખવાનું.
ના ના, પૂછવાનો ફરજ છે મારે. કેમ
ઓલા પેલી થેલી લા થોડા કાઢ કે
તારે તું શું છે? તું આનો શું હગો થાય?
હગો તો હું નહીં, ગામ ગામ
ગામ વાળાને ઈ એમને ફિકર. તું બધાનો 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 તારે ઠેકો લીધેલો છે?
હું ગમે તો કરી શકો છો.
તે ઠેકો લીધો બધાનો?
તમે સસ્પેન્ડ થયેલા છો તો કઈ રીતે તમે આ વિતરણ કરી શકો છો? તમે એમ કહો. વધારે વધારે નહીં કરવાનું, બરોબર?
તું સરપંચ, તું સરપંચ, તું સરપંચ છે?
સરપંચ એટલે
પેલી થેલી બાજરી ભાવે છે.
પૂછી શકું છું હું.
બાજરી આવે પણ
હા, સરપંચ મંગાય.
શું બાજરી આવી?
અરે બાજુ બાજુ.
થેલી કોના દી
બાજરી થેલી આવી?
અલી અલી 100 કિલો અલી.
કઈ ના થેલી હે કર્યો લઈ લે છે.
બાજુ
ચાલ
આલી આલી.
કોથરા થેલી દાઈ નહીં નહીં.
મનીષા નિલેશ.
બાજરી થેલી આલો. ઓ બાજરી બાજરી થેલી.
બસ જ બસ.